શ્રાવણમાં ઉપવાસનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેના કારણે ફરાળી શાકભાજીની માંગમાં ઉછાળો આવ્યો છે. સુરણ, સક્કરિયા, રતાળુ, મગફળી, બટાકા સહિતના ફળાહારની ધૂમ ખરીદી થતાં તેની માંગ 30%થી વધી 80% સુધીનો વધારો નોંધાયો છે. શુક્રવારથી શરૂ થયેલા શ્રાવણ મહિનામાં ઉપવાસના કારણે ફરાળ માટે વપરાતી શાકભાજીઓની માંગમાં 4થી 5 ગણો વધારો નોંધાયો છે. ખાસ કરીને કંદમૂળ જેવી વસ્તુઓ જેમ કે શક્કરિયા, સુરણ, રતાળુ, બટાકા અને કાચી મગફળી જેવી પરંપરાગત ફરાળી શાકભાજીઓના વેચાણમાં ભારે પ્રમાણમાં તેજી આવી ગઈ છે. આ અંગે જથ્થાબંધ શાકભાજીના વેપારી બાબુભાઈ શેખે જણાવ્યું હતું કે શિવભક્તો શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં ફરાળ તરીકે ઓળખાતી ખાસ વાનગીઓ આરોગતા હોય છે. સામાન્ય દિવસોમાં જ્યાં ઉપવાસ માટે વપરાતી શાકભાજીની માંગ 30% જેટલી હોય છે, ત્યાં શ્રાવણ માસના આરંભ સાથે જ આ માંગ 70થી 80% સુધી પહોંચી ગઈ છે. આવી સ્થિતિમાં બજારનો ટ્રેન્ડ પણ બદલાયો છે અને વેપારીઓએ પોતાનો સ્ટોક વધાર્યો છે. 4-5 ગણો વધુ સ્ટોક નાના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો છે, જ્યારે બજારમાં કેટલાક વેપારીઓ વધુ પડતી ડિમાન્ડને પહોંચી વળવા જોખમ લઈને પણ માલનો ઓવરસ્ટોક કરે છે. આમ તો મુખ્ય શાકભાજીના ભાવમાં થોડો ફેરફાર છે. રતાળુ શ્રાવણ પહેલા 1100 રૂપિયાના હતા, જે હાલ શ્રાવણમાં 1200 રૂપિયાના 20 કિલો એટલે કે એક મણ મળે છે. તેવી જ રીતે શક્કરિયા પહેલા 600 રૂપિયા હતા, જે હાલ 700 રૂપિયાના 20 કિલો થયા છે. અને મગફળી અને સુરણ અને રતાળુમાં વધુ પડતી ભીનાશ હોવા છતાં તે જલ્દીથી બગડતા ન હોય. ઉપવાસના દિવસોમાં તેના વેચાણની સામે તેની સપ્લાય પણ મહારાષ્ટ્રથી નિયમિત રીતે થાય છે. સુરતમાં શાકભાજીના ભાવમાં થોડો ઘણો ફેરફાર દેખાઈ રહ્યો હોવાનું વેપારીએ જણાવ્યું છે. હાલ શાકભાજીની સપ્લાય નિયમિત છે. મહારાષ્ટ્રના નાસિક, ઔરંગાબાદ, સતારા અને પૂના જેવા વિસ્તારોમાંથી આવી રહેલી શાકભાજી ઉપર અત્યાર સુધીમાં વરસાદની અસર નોંધાઈ નથી. ગત વર્ષે જોરદાર વરસાદના કારણે કંદમૂળ શાકભાજીના પાકને નુકસાન પહોંચતા તેની કિંમતો 3 ગણી થઈ ગઈ હતી, પરંતુ આ વર્ષે હવામાન અનુકૂળ રહેતા ખેડૂતો પણ સંતોષમાં છે અને વેપારીઓ પણ. વર્ષ 2024ના શ્રાવણ માસ દરમિયાન ઘણા લોકોને ભાવ વધારાના કારણે ફરાળ શાકભાજી ખરીદવામાં અચકાટ આવ્યો હતો, પણ 2025માં હાલની સ્થિતિ અનુકૂળ છે.
શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસમાં જે લોકો ઉપવાસ કરે છે અને મોટા પાયે મોટા ભાગે લોકો ઉપવાસ કરે છે અને આ ઉપવાસમાં શાકભાજીમાં જે ફરાળી વસ્તુ હોય છે તેનું જ એ લોકો સેવન કરતા હોય છે અને એ ફરાળી વસ્તુઓમાં બટાકા છે, રતાળુ છે, સક્કરિયા છે, સુરણ છે, આ વસ્તુઓનો મોટાભાગે સેવન થાય છે. દર વર્ષે પરિસ્થિતિ એવી થાય છે કે ભાઈ, આ સમય પર થોડા આ વસ્તુઓ મોંઘી થઈ જાય છે, પરંતુ આ વર્ષે આટલો બધો વરસાદ હોવા છતાં આ વસ્તુઓ જો છે એ ટકી શકે છે, એટલે વેપારી અને ખેડૂતોએ આ વસ્તુઓ કાઢી કાઢીને રાખેલી. આજની તારીખમાં અમારી માર્કેટમાં આનું સામાન્ય દિવસો કરતાં 3 ગણું વધારે ઉપાડ છે, પરંતુ એના સામે આવકમાં પણ 3 ગણું છે, એટલે એટલો બધો ભાવ વધારો થયો નથી અને શ્રદ્ધાળુઓને પોતાની શ્રદ્ધા સાથે ઉપવાસ કરી સારી રીતે ફરારી વસ્તુઓ મળી રહી છે, એ એક આપણા માટે બહુ સારી વસ્તુ છે. આજની તારીખમાં આપણે વાત કરીએ તો સક્કરિયા અમારી માર્કેટમાં પ્રતિ 20 કિલોના 600થી 700 રૂપિયા છે. રતાળુ જે ખરેખર અત્યારે હવે સુરત જિલ્લામાં નહિવત પ્રમાણમાં થાય છે અને એને આપણે મંગાવવો પડે છે કલકત્તા, ઝાંસી એ વિસ્તારોમાંથી, તો એ ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વધારે હોવાના કારણે થોડું મોંઘું વેચાય છે, એટલે આજે 1100થી 1200 રૂપિયા એનો ભાવ છે. બટાકા બી 250થી 300 રૂપિયા છે. એવી જ રીતના દરેક વસ્તુમાં જે સામાન્ય દિવસોમાં ભાવ હોય છે એમાં 2-5 ટકાનો વધારો થયો, પણ સારી વસ્તુ એ કહેવાય કે માંગના આટલી 3 ગણી માંગ વધવા સાથે પણ અત્યારે અમારી માર્કેટમાંથી એ પુરવઠો અમે પૂરો પાડી રહ્યા છે.